સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જિલ્લાના ધોરાજીમાં ટ્રાવેલ્સના ધંધામાં મનદુખ થતા ચાર વ્યક્તિઓ પર હુમલો અને જાહેરમાં હાથમાં બંદૂક લઈને માથાકૂટ કરવામાં આવેલ હતું. ધોરાજીથી ટ્રાવેલમાં પેસેન્જર બેસાડવા બાબતે બે ટ્રાવેલ્સના ધંધાકીય માથાકૂટ થયેલી હતી અને ચાર શખ્સો ઉપર હુમલો કરવામાં આવેલ હતો.
આ ઘટનાની અંદર ધોરાજી
આ ચારેય ઇજાગ્રસ્તોને ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ હતું. ચાર ઇજાગ્રસ્તો અનુસૂચિત સમાજના હોય અને ધંધા ખારક રાખીને હુમલો કરવામાં આવેલ હતો. આ ઇજાગ્રસ્તમાં એક પંકજભાઈ ચૌધરી, બીજું રવિભાઈ સોલંકી અને રાહુલભાઈ ચોરવાડા તેમજ નિલેશભાઈ મકવાણા, આ ચાર ઇજાગ્રસ્તનો સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ છે. આ સમગ્ર ઘટનાને લઈને અનુસૂચિત સમાજના લોકો બહોળી સંખ્યામાં સરકારી હોસ્પિટલના હોસ્પિટલમાં એકઠા થયેલ છે. અનુસૂચિત સમાજમાં આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા પણ મળી રહ્યો છે અને જે ચાર અનુસૂચિત સમાજના ચાર દીકરા પર હુમલો કરનારને તાત્કાલિક પકડીને કાયદેસરની કડક પગલાં લેવાય તેવી માંગ પણ કરાઈ છે. આ સમગ્ર પ્રકરણને લઈને ધોરાજી પોલીસ કાફલો ધોરાજી સરકારી હોસ્પિટલમાં પણ પહોંચી ગયો છે.
આ ઘટનાની અંદર ધોરાજી અનુસૂચિત જાતિ સમાજના યુવાન છે કે જે ટ્રાવેલ્સ બુકિંગનો ધંધો કરે છે. આ ધંધાની અંદર જેતપુરના જે વિશાલ વિશાલ ટ્રાવેલ્સવાળા વલકુભાઈ છે એ આવીને આ છોકરાને દાદાગીરી કરી અને આવો ધંધો ટ્રાવેલ્સ બુકિંગનો મારા સિવાય આ વિસ્તારમાં કોઈ કરી ન શકે એવું કંઈ મારામારી કરી, સ્કોર્પિયો ગાડી એની મોટરસાઇકલ ઉપર ચડાવી અને પોતાના હાથમાં રિવોલ્વર હતી જે રિવોલ્વર માથા ઉપર તાકી અને આવો ધંધો અમારા સિવાય બીજો કોઈ ન કરી શકે, અનુસૂચિત જાતિના લોકોને આવો ધંધો કરવાનો હક નથી તેવું કહી લગભગ ચારક યુવાનોને માર મારી, છરી વડે હુમલો કરી અને રિવોલ્વર માથા ઉપર રાખી મારી નાખવાની ધમકી આપી, આ ધંધો બંધ કરી દેવાની ધમકી આપી અને ખુલ્લેઆમ આવી ગુંડાગર્દી કરી અને અનુસૂચિત જાતિના યુવાનોને ધંધો કરતા અટકાવીને ગુલામી તરફ દોરવા માટેનો જે પ્રયાસ કર્યો છે એના કારણે આજે સમગ્ર અનુસૂચિત જાતિમાં રોષ છે અને સમગ્ર અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો અને લોકો અહીંયા હોસ્પિટલમાં ઉપસ્થિત છે. તો આ બાબતે તાત્કાલિક ગુનો દાખલ થાય અને જે આરોપીઓએ અનુસૂચિત જાતિના યુવાન ઉપર હુમલો કર્યો છે એની તાત્કાલિક ધરપકડ થાય અને યોગ્ય કાનૂની કાર્યવાહી થાય.
કેટલા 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 લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો?
ચાર લોકો ઉપર હુમલો કરવામાં આવેલો છે.
કેટલાકને કેવી ઈજા થઈ છે?
આ ઘટના ક્યાં
છરીની ઈજા છે, મૂંઢમારની ઈજા છે, આંખમાં અને હાથમાં લાગેલા છે, આવી બધી ઘણી બધી ઈજાઓ છે.
આ ઘટના ક્યાં બની હતી?
આ ઘટના ધોરાજી આવકાર હોટલ પાસે જે ઓવરબ્રિજ છે નેશનલ હાઈવેનું ત્યાં બનેલી છે.
જે ઘટનામાં તો સાહેબ એવું છે કે આ અમારા ભાઈ નિલેશભાઈ છે એ બસની ઓફિસ નાખેલી છે. અમે જાતે અનુસૂચિત જાતિ દલિત છીએ.
આ ભાઈ ઓફિસ નાખી તો એમ કીધું કે તમારા દલિતોનું કામ નથી આ કરવું ને અમારી જાતિ વિશે મન પડે એવું અનપ અનપ સનપ શબ્દો બોલતા હતા. તો ત્યાંથી અમે કામે જતા હતા તો ત્યાં અમે ઊભા રહ્યા. ઊભા રહીને અમે અમારા ભાઈને જોઈને અમે ઊભા રહી ગયા, નિલેશભાઈને જોઈને. ત્યાં એટલી વારમાં તો એ ભાઈએ ત્યાં અમારી જાતિ વિરુદ્ધ મન પડે એવી ગારું બોલી કે તમારી આ તેવડ બહારની વાતો છે બધી. અને બીજા નંબરમાં સાહેબ સીધી એ છરી કાઢીને અને મન પડે એમ છરીના છાડકા મીંડા કરવા. તો છરી મેં માન માન કરીને લૂંટી તો સીધી જ પડખામાંથી રિવોલ્વર ખેંચીને સીધી જ રીલોડ કરી લીધી હાથમાં. એ એ એક બે જણા હતા, એમાં અમે જોઈએ ઓળખી છે ને નામથી ન ઓળખી.
કેટલા જણા હતા? શું માથા કરવાનું કારણ શું?
માથાકૂટ કરવાનું કારણ એ કે આ જે અમારા નિલેશભાઈ છે એને ઓફિસ કરી છે બસની કનોડા ચોકડી આગળ પાસે, એમાં કે તમારું આ દલિતોનું કામ નથી અને અમારી જાતિ વિરુદ્ધ મન પડે એમ બોલતા હતા. અને અમારા નિલેશભાઈ છે તેમને પગમાં ધોકો મારીને ત્યાં પાડી દીધા હતા હેઠા.
શું શું સાધનો હતા લોકો પાસે?
એ લોકો પાસે સાધનની તો ખબર નથી ને, પણ ત્યાં મોટું ટોળું હતું ને એટલે હવે એ અમે જોઈને ત્યાં ઊભા રહ્યા. તો ઊભા થઈને જોયું તો તો અમારા ભાઈ જતા ઓળખીતા જતા એટલે અમે ત્યાં જઈને ઊભા રહ્યા. તો એટલી વારમાં તો એ ભાઈએ છરીના છરી સીધી પડખામાંથી કાઢીને સીધા છાટકા મહિના મળીને મન પડે એમ ગોદા મારવા.
પિસ્તોલ કેટલા ભાઈ હતી?
પિસ્તોલ એક ભાઈ પાસે હતી, આ વ્હાઇટ કલરનો શર્ટ પહેરનો એનો આખો વિડીયો જ છે. આ રિવોલ્વર સીધી ખેંચીને સીધી રિલોડ જ કરી લીધી ને ટાંગી દીધી માથે. તો પણ મેં એમ કીધું કે અમે દલિત છીએ, હાલ તારામાં હિંમત હોય તો અમને મારી નાખ હાલ.
શું હથિયારો હતા?
માથાકૂટમાં એવું હતું સાહેબ કે જે નિલેશભાઈ કરીને જે હતી ને એની બસ બાબતની કંઈક માથાકૂટ હતી અને એ લોકો ઉપર એને હુમલો કર્યો અગાઉ, અને પછી એમને અમે ત્યાં ગયા તો અમને અમારી ઉપર છરીનો વડે હુમલો કર્યો અને પછી અમારી ઉપર છરી હુમલો કરીને છરી એણે વાડીમાં નાખી દીધી અને રિવોલ્વર અમારી ઉપર થઈ ગઈ કે હું તમને બધાને મારી નાખીશ, તમારા દલિત લોકોનો કોઈ જાતનો ધંધો કરવાની કંઈ જવાબદારી કાંઈ ધોરાજી તાલુકામાં કોઈ જગ્યાએ કંઈ છે જ નહીં. અમારી ઉપર એવી રીતના હુમલો કર્યો અમારી ઉપર.
રિવોલ્વર કેટલા જણા ભાઈ હતી?
રિવોલ્વર એક ભાઈ જે જતા એ વિશાલ ટ્રાવેલ્સવાળા ભાઈ છે, એના ભાઈ એવી રીતના અમને જાણવા મળે વિગત મળી છે.
તમે લોકો ઓળખો?
હા, હું જોઈએ ઓળખી જાઉં, વિશાલ ટ્રાવેલ્સવાળા વલકુભાઈનો ભાઈ છે એવી રીતના અમને જાણવા વિગત મળી છે.
હાલે આ ગોલી મારી દીધી હાલ. હાલે અમે ઢેટ છીએ હાલ.
માર ગોલી માર, ગોલી માર,
માર હાલ ગોલી માર, હાલ ગોલી માર. દીપકભાઈ આમ ચીન લ્યો જો કે જો અમારો ચીન લ્યો.
ગોલી માર, એ ગોલી માર, એ ગોલી માર, એ એ ગોલી માર, મરવું છે.
આ ગોલી માર હાલ. માર હાલ હાલ. આ દીપકભાઈ ચીન લ્યો, મારો ચીન લ્યો. જો આની પાસે બંદૂક છે અને આ એમ કહે છે કે હું છે ને દરબાર છું અને હું ઢેટને મારી નાખી બંદૂક મારી.
એ ફાયરિંગ કર, ફાયરિંગ કર,
જો આ ભાઈ જાય એમ કહે છે કે હું ઢેટ છું, કે આ ભાઈ એમ કહે છે કે હું ઢેટ કે હું ઢેટને મારી નાખું છું બંદૂક મારીને. હાલ મારી દે ગોલી હાલ હાલ.
જલ્દી લા કરું જા.
આ ભાઈ એમ કહે છે કે હું હરિજનને મારી દઉં છું.